Friends, welcome back to my channel. આજે આપણે બનાવશું શક્કરિયાનો શિરો. કાલે શિવરાત્રિ છે તો બધાના ઘરમાં શક્કરિયાનો શિરો તો જરૂરથી બનતો જ હશે. મેં અહીં બાફિયા વગર બનાવ્યો છે અલગ રીતે. તો ચલો આપણે શક્કરિયાનો શિરો બનાવવાની શરૂઆત કરીએ. અહીં મેં પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધેલા છે. તેના આવી રીતે આપણે એની છાલ કાઢી લઈશું અને પછી બધા જ શક્કરિયાને આપણે ખમણી લેવાનું છે. આવી રીતે ઝીણું ખમણવાનું છે. શક્કરિયા આવી રીતે ખમણાઈ જાય પછી આપણે તેને ઘી લઈ અને શેકશું. મેં અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી લીધેલું છે અને પછી તેની અંદર થોડું ઘી ગરમ થાય એટલે બધા જ શક્કરિયા જે આપણે ખમણીને રાખ્યા હતા તે એડ કરશું અને બરાબર મિક્સ કરશું અને થોડી વાર ચલાવતા રહીશું. અને આપણે સતત ચલાવતા રહેવાનું છે જેથી તે નીચે ચોંટી ના જાય. બાફીને તો દર વખતે આપણે બનાવતા હોઈએ છીએ, એટલે આજે મેં અલગ રીતે બનાવેલું છે. તમે જોઈ શકો છો એકદમ લચકો થઈ ગયો છે અને શેકાઈ રહ્યું છે સરસ. અને બરાબર શેકાઈ જાય એટલે ઘી છૂટું પડશે. ઘી છૂટું પડે પછી જ આપણે તેની અંદર દૂધ એડ કરવાનું છે. અહીં મેં એક કપ ગરમ કેસરવાળું દૂધ લીધેલું છે, તે આપણે એડ કરશું. આવી રીતે બધું જ દૂધ આપણે એડ કરવાનું છે અને બરાબર પ્રોપર મિક્સ કરવાનું છે અને સતત ચલાવતા રહેવાનું છે. દૂધ બધું બળી જાય ત્યારબાદ તેમાં આપણે સુગર એડ કરશું. અહીં મેં વન ફોર્થ કપ જેટલી ખાંડ લીધેલી છે તે એડ કરશું અને પ્રોપર મિક્સ કરશું. ખાંડ બધી મેલ્ટ થઈ જાય અને શીરો બરાબર થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. હવે આપણે અહીં આ મોમેન્ટ પર થોડો મિલ્ક પાવડર એડ કરશું, જેનાથી સ્વાદ શક્કરિયાના શીરાનો ખૂબ જ સરસ આવશે. વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર એડ કરશું આપણે અહીં અને પ્રોપર મિક્સ કરશું.
બરાબર મિક્સ કરશું. અને જો તમને એલાયચીનો ટેસ્ટ પસંદ હોય તો અહીં વન ફોર ટીસ્પૂન જેટલી એલાયચી પાવડર એડ કરવાનો છે. અને પછી ડ્રાયફ્રૂટ્સ તમારી પસંદના તમે એડ કરી શકો છો, કાજુ, બદામ, પિસ્તા, અને પ્રોપર મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ઘી છૂટું પડ્યું છે, તો આપણો શક્કરિયાનો શિરો રેડી છે. હવે આપણે તેને સર્વ કરશું. એકદમ લચકોચ થઈ ગયો છે અને સરસ ચડી ગયો છે. અને આપણે તેને પિસ્તા અને બદામથી ગાર્નિશ કરીશું. તો રેડી છે શક્કરિયાનો શિરો. તમે પણ જરૂરથી આ એક અલગ રીતે ટ્રાય કરી જોજો અને મને કમેન્ટ્સમાં જણાવજો કે કેવો લાગે છે તે. અને તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.